અંકલેશ્વર ડબ્બા ટ્રેડિંગ કૌભાંડ, સોના આઇસ ફેક્ટરી કેસમાં વોન્ટેડ વધુ એક આરોપી ગોંડલથી ઝડપાયો. જીઆઈડીસીમાં આવેલી સોના આઇસ ફેક્ટરીની ઓફિસમાં ચાલતા ગેરકાયદેસર શેરબજારના ડબ્બા ટ્રેડિંગ અને જુગારધામના પર્દાફાશ મામલે પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપીને પોલીસે ગોંડલ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ગત 8મી ઓક્ટોબરના રોજ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે બાતમીના આધારે સોના આઇસ ફેક્ટરીની ઓફિસ પર દરોડો પાડ્યો હતો. બાતમી મળી હતી કે ફેક્ટરીનો માલિક અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ મેળવવા માટે બહારથી માણસો બોલાવીને જુગાર રમાડી રહ્યો હતો. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. જોકે દરોડામાં માત્ર જુગાર જ નહીં, પરંતુ એક મોટું આર્થિક કૌભાંડ પણ સામે આવ્યું હતું. આરોપીઓ સેબીની જાણ બહાર ગેરકાયદેસર રીતે આશરે 9 કરોડ રૂપિયાના શેરનું ટ્રાન્ઝેક્શન કરીને ટેક્સ ચોરી અને સરકાર સાથે છેતરપિંડી કરી રહ્યા હતા. પોલીસે પાંચ ઇસમો પાસેથી રોકડ, મોબાઈલ અને લક્ઝરિયસ કાર સહિત કુલ 30.38 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં મુખ્ય આરોપીઓ સહિત કેટલાક અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા, જેની શોધખોળ પોલીસે તીવ્ર બનાવી હતી. તે દરમિયાન પોલીસે ગોંડલના શાસ્ત્રીનગરમાં છુપાયેલા આરોપી રાજન રસિક નિર્મળ નામના ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે રાજન નિર્મળની ધરપકડ કરીને આ ડબ્બા ટ્રેડિંગ અને જુગાર રેકેટમાં તેની ભૂમિકા અને અન્ય કડીઓ મેળવવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ કેસમાં સંડોવાયેલા અન્ય ફરાર આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.